આપણે હરિયા નામનો માવો ખવારો આવતા રહ્યા. જો આ ઘનુભાઈ આપણે માવો બનાવે.
કપા વીણું કપા.
કપા બાકાજી કી.
તમને ન વીણતા આવડતું શીખો એપ ડાઉનલોડ કરો.
कौन है ये लोग?
શૈલેષભાઈ આવો એડિટિંગ એડિટિંગ.
તો એ કાંઈ કે
બાયોમાં લિંક પડે એમ તો ક્યાં ઘણા મારા બાયો લિંક પડે.
હે, મારા બાયોમાં લિંક પડી છે શીખો એપની.
વાંધો નહીં વિડીયો.
તમને કપા વીણતા ન આવડતું તો શીખો એપ ડાઉનલોડ કરો અને કપા વીણતા શીખો, પછી આવો દાડીએ મારું.
કેટલી દાડી આપશે?
દોઢસો રૂપિયા અહીંયા કે જઈ ન હોય.
તો આપણે તો હરેશ હરેશભાઈ.
દોઢસો રૂપિયા બે માવા અને એક ટાઈમ ચા મળશે.
હા હા,
ખાવા નહીં દેવી પાછા, ટિફિન લઈને આવજો.
ટિફિન લઈને આવ્યો. હા, સાયસે નહીં દી કે ક્યાં તા નહીં.
નહીં દેવી.
હા, શું ના પડે. તમે કઈ કહેવા માંગો આપણા વ્લોગમાં?
ના, હું કઈ નહીં કહેવા માંગતો.
ઈ મૂંગો હે, ઈ નથી બોલ્યો.
सब क्या देखना पड़ रहा है?
તો આ બધા બાકાજી બોલાવી કપા વીણવામાં.
अच्छा है मैं अंधा हूँ।
ત્રણ ચાર આમ ને એક તો અહીંયા રહી ગયું હે. જો તો આમ મને આ બધા મારા વીડિયો જોવે.
બધા સબસ્ક્રાઈબર છે, બધા એમાં સબસ્ક્રાઈબર છે.
હાલો આવી ગયો.
ગાડી ગયા વીડિયો બનાવી.
ચાલો ગાંડે સડાઈ આવું, મળું હમણાં. મિત્રો કેમ છો? તો બધા આપણે જો આ હાથી વીણો આવતા રહ્યા એવી ફાઇનલી. તો બધા વીણો હમણાં આ આપણો ટ્રેક્ટર રાખશે. કઈ કહેવા માંગો અમારી ચેનલમાં?
હું હે હુવા નથી દેતા કોઈ.
હુવાનું કે હે હુવાનું જ દેતા. ઓલે તો શીખ્યો લેવા જાય. જો તો ગાયું દે સંપા મસી.
જો સંપાદન ગાડ્યું છે.
જો ચાલો આપણે હાથી વીણવા મળી ફટાફટ.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
बैगन।
Tecnologia. Tecnologia. Tecnologia.
Finally મિત્રો આપણે દાંતી આવી ગઈ, દાંતી પડતી નથી. જો ટાયર ફેરવી નાખે તો. અને આ ભાઈ દાંતી મારે અને દાંતી પડતી નહીં. એને બે ભાઈ અમારે બેઠા હાથી આમ જો ટાયર ફેરવી નાખે. પાણા પાણા મૂકવા જઈ હવે. એટલે એટલે હમણાં હું દાંત ભાઈ હમણાં દસકા બોલ લેવાનો. જો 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 હું તો હિતેશભાઈ આમ તો ટાયર ફેરવે આમ જો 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 ડમરી ઉડાડે. અને મને ના એટલે બીક લાગે. જો હાલતી નહીં એમ દીધા હાથી બહાર કાઢે તો હાલો ફટાફટ દાંતી હાંકી નાખી.